ધાનેરા તાલુકામાં રાજ્ય સરકારે જ્યારથી જિલ્લા વિભાજનની જાહેરાત કરી છે ત્યારબાદ વિરોધ સાથે આંદોલન થઈ રહ્યા છે. જોકે આજે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ દ્વારા ધાનેરા પ્રાંત કચેરીએ ધાનેરાને થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરતા તેના આવકારમાં રજૂઆત કરી છે. ધાનેરા તાલુકામાં ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ સાથે અપક્ષના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત હિતરક્ષક સમિતિ સાથે જોવા મળ્યા હતા. જોકે આજે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ સરકારના નિર્ણયને આવકારી ધાનેરા તાલુકાને થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કર્યો છે, તેના વધામણા સાથે આવેદનપત્ર આપ્યું છે, જેમાં દલિત સમાજના આગેવાનોની હાજરી પણ જોવા મળી હતી. આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે કે ધાનેરા તાલુકાનો વિકાસ થરાદ વાવ જિલ્લામાં થઈ શકે છે.
મેં મહંત શ્રી પ્રયાગગીરી પીર થાવર મઠ શ્રી હિંગુલેશ્વર પીર મહારાજની ગાદીના ગાદીપતિને તરફથી અને અમારી દલિત સમાજના તરફથી હું આ નજીક નજીકમાં તરી સોવી સીબાવળ મેં ફરું છું. મારા અનિવાર્યો બી છે, તો અમારા અનિવાર્યના કેવા પ્રમાણે હમ તન મન ને ધનથી આ જિલ્લા વાવ થરાદ જિલ્લાને સમર્થન આપીએ છીએ અને બહુ ઉમેદી કે સાથ આ જળનો બહુ પ્રભાવ હવે દિવસે દિવસે કમ થઈ રહ્યો છે, તો ઉમેદીની સાથ જો શંકરભાઈ ચૌધરી નિષ્ઠા અને પ્રમાણિકતા મારા વ્યક્તિગત મેં જાણું છું, તો આ સમાજનો આ પૂરા તાલુકાનો વિકાસ થાય એના પ્રમાણે આ જિલ્લાનો વાવ થરાદ જિલ્લાનો મારો દલિત સમાજ તરફથી સમર્થન.